Navsari ના સાંસદ તરીકે સાડા સાત લાખ કરતા વધુ મતોથી સતત ચોથી વાર વિજય બનનાર સી આર પાટીલે કેબિનેટ મંત્રી તરીકે શપથ લેતા Navsari જિલ્લા ભાજપે ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. Navsari લોકસભા બેઠક ઉપરથી સતત ચોથી વખત વિક્રમ સર્જક લીડથી જીતી ફરી એક વખત સાંસદ બનનાર સી આર પાટીલને કેબિનેટ મંત્રી તરીકેનું પદ મળતાની સાથે તેમણે શપથ ગ્રહણ કરતા Navsari જિલ્લા ભાજપમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સી આર પાટીલ દ્વારા શપથ લેતાની સાથે Navsari કમલમ ખાતે ફટાકડા ફોડી સી આર પાટીલના ચાહકો તેમજ ભાજપ અગ્રણીઓએ હર્ષની લાગણી દર્શાવી હતી. વર્ષ બે હજાર નવથી સતત Navsari લોકસભા બેઠક ઉપર ચોથી વખત સી આર પાટીલ સાડા સાત લાખ કરતા વધુ મતોની લીડથી વિજેતા બન્યા હતા. અગાઉની ટર્મમાં સી આર પાટીલ માત્ર સાંસદ જ રહ્યા હતા અને સરકારમાં મંત્રી પદ મળ્યું ન હતું. અત્રે ઉલ્લેખનીય છે કે સી આર પાટીલનું રાજકીય પદ તેમને પક્ષ દ્વારા ભાજપ પ્રદેશ પ્રમુખ બનાવ્યા બાદ વધ્યું હતું. પ્રદેશ પ્રમુખ બન્યા બાદ પેટા ચૂંટણી, તાલુકા જિલ્લા પંચાયત ચૂંટણીમાં ભારે વિજય અપાવ્યો હતો. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં પક્ષને કુલ એકસો ને બ્યાસી બેઠક પૈકી એકસો ને છપ્પન બેઠકો ઉપર વિજેતા બનાવી ઇતિહાસ રચ્યો હતો. તેમજ સી આર પાટીલે અન્ય રાજ્યોના દેખાવમાં સારો દેખાવ કરી ગુજરાત રાજ્યમાં છવ્વીસમાંથી પચીસ બેઠકો અપાવી ચાવીરૂપ ભૂમિકા ભજવતા તેઓ પક્ષના દમદાર નેતા સાબિત થયા છે. સી આર પાટીલ પક્ષની સાથે મતદારોને પણ વફાદાર પુરવાર થયા હોય અને હવે તેમણે કેબિનેટ મંત્રી તરીકે શપથ ગ્રહણ કરતા મતદારોમાં પણ નવા વિકાસની આશાઓ જોવા મળી રહી છે. ત્યારે પોતાના લોકલાડીલા નેતાને દેશના મંત્રીમંડળમાં સ્થાન મળતા Navsari જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભાજપના આગેવાનો અને કાર્યકરો ફટાકડા ફોડી અને ખુશી વ્યક્ત કરી હતી.
मैं
मैं सी आर पाटिल ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के मंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा मैं तब या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा।
मैं
मैं सी आर पाटिल ईश्वर की शपथ लेता हूं कि जो विषय संघ के मंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा, उसे किसी व्यक्ति या व्यक्तियों को तब के सिवाय जबकि ऐसे मंत्री के रूप में अपने कर्तव्यों के सम्यक निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो, मैं अथवा मैं प्रत्यक्ष अथवा अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगा।
આજે આપણા સૌનું ગૌરવ અને દેશનું ગૌરવની પણ દુનિયાનું ગૌરવ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ સતત ત્રીજી વખત જ્યારે વડાપ્રધાન પદે સોગંદ લઈ રહ્યા છે, ત્યારે સમગ્ર દેશ અને દુનિયા આજે એક નેતૃત્વની રાહ જોઈને બેઠો છે. અને ખાસ કરીને અમારા Navsari અહીંયા કમલમ પર તમામ Navsari ના આજુબાજુ વિસ્તારના કાર્યકર્તાઓ પણ આજે ખૂબ ગૌરવની લાગણી અનુભવે છે. મિત્રો, આ આઝાદી પછી ત્રીજી વાર કોઈ એક પાર્ટીના, પોલિટિકલી પાર્ટીના વડાપ્રધાન તરીકે જ્યારે સોગંદ લઈ રહ્યા છે, એ વખતે આઝાદી મળી ત્યારે જવાહરલાલ નહેરુ તે વખતે એમણે સોગંદ લીધેલા, પણ તે વખતે નહિવત વિરોધ પક્ષ કહેવું તો ખોટું નથી, કોઈ વિરોધ પક્ષ જેવી વાત નહોતી. અને આ વખતે જ્યારે ફરી નરેન્દ્રભાઈ અને બે હજાર સુડતાલીસમાં જ્યારે ભારતને વિકસિત ભારત તરીકેની વાત આગળ વધી રહી છે, ત્યારે એમના નેતૃત્વમાં ચોક્કસ છેવાડાના માનવીનો ન્યાય મળી રહ્યો છે. એ જ રીતે આગળને આગળ ભારત પ્રગતિ કરશે એવી શ્રદ્ધા અને વિશ્વાસ છે. આભાર.
Bureau report, N T C News, Navsari.